ખેડા જિલ્લામાં 5 ખેલાડીઓની સૈયદ મુસ્તાક અલી T20 trophy માટે ગુજરાત ક્રિકેટ ટીમમાં પસંદગી કરવામાં આવી છે. આ પસંદગીના તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ. સંતોષ વ્યક્ત કર્યો. આ પહેલા રણજી ટ્રોફીમાં પણ ખેડા જિલ્લાના 4 ખેલાડીઓ સિલેક્ટ થયા હતા. તેમનો દેખાવ સારો રહ્યો હતો. હાલમાં રણજી ટ્રોફીમાં વિરામ છે. તેમના બાકીની મેચો જાન્યુઆરી મહિનાથી મધ્ય ભાગથી ફરી શરૂ થશે. સૈયદ મુસ્તાક અલી ટ્રોફી T20 ફોર્મેટમાં રમાય છે. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ આગામી માર્ચ મહિનામાં શરૂ થનારી આઈપીએલ માટે ખેલાડીઓને તક આપવાનો હોય છે.
મનીષ દેસાઈ, પ્રમુખ, ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન. આપણે જાણીએ છીએ કે ભારતમાં ક્રિકેટની સિઝન ઓક્ટોબર મહિનાથી શરૂ થતી હોય છે. ઓક્ટોબર મહિનાથી રણજી ટ્રોફી શરૂ થાય છે. આ વખતે રણજી ટ્રોફીમાં ખેડા જિલ્લાના 4 ખેલાડીઓ સિલેક્ટ થયા હતા અને આજ દિન સુધી જે રણજી ટ્રોફી રમાઈ અને જે મેચો ગુજરાત જીત્યું એમાં ખેડા જિલ્લાના ક્રિકેટરોનો ખૂબ સારો દેખાવ રહ્યો હતો. આના અનુસંધાનમાં હવે રણજી ટ્રોફીમાં બ્રેક પડ્યો છે અને બાકીની મેચો મધ્ય જાન્યુઆરીથી શરૂ થશે. હાલમાં સૈયદ મુસ્તાક અલી ટ્રોફી એટલે કે T20 trophy, Ranji trophy 4 દિવસની હોય છે, એમાં T20 ટ્રોફીની શરૂઆત થઈ છે. અત્યારે આને રમાડવાનો મુખ્ય હેતુ માર્ચ મહિનામાં રમાનાર આઈપીએલ માટે અત્યારે આ ટુર્નામેન્ટ શરૂ કરી છે, જેથી આ ટુર્નામેન્ટમાં જે જે છોકરાઓ સારું પ્રદર્શન કરે તેઓને આગળ આઈપીએલ માટે ચાન્સ મળે, એના ટ્રાયલમાં જવાનો ચાન્સ મળે અને એમાં પણ સારું કરે તો એ ટીમમાં પણ સમાવવાનો તેઓને ચાન્સ મળે. તો તે ટુર્નામેન્ટના સંદર્ભમાં આજે પ્રી એક મેચ રમાઈ રહી છે, ગુજરાત અને તામિલનાડુ વચ્ચે નડિયાદ ખાતે રમાઈ રહી છે. આની અંદર ખેડા જિલ્લાના 5 ખેલાડીઓ હાલમાં રમી રહ્યા છે. અભિષેક દેસાઈ, વિશાલ જયસ્વાલ, રિપલ પટેલ, હિતેન મહેરા અને અમિત દેસાઈ. મને જણાવતા આનંદ એ થાય છે કે આમાં અભિષેક દેસાઈ અને અમિત દેસાઈ બે સગા ભાઈઓ ક્રિકેટ રમી રહ્યા છે અને એક જ ટીમમાં સાથે રમશે, જે ઘણા વર્ષો પછી ગુજરાતની ટીમમાં થયું હોય. મને એવું યાદ નથી કે છેલ્લે ક્યારે ગુજરાતમાં બે સગા ભાઈઓ એક સાથે ટીમમાં રમ્યા છે, પણ બે ભાઈઓ સિલેક્ટ થયા છે. અને જેમ રણજી ટ્રોફીમાં ખેડા જિલ્લાના ખેલાડીઓએ ખૂબ સારું પ્રદર્શન કરી ગુજરાતની ટીમને જીતાડવામાં મહત્ત્વનો ફાળો આપ્યો છે, તેમ આ ટીમમાં પણ મુસ્તાક અલીમાં તેઓ રમશે અને ખેડા જિલ્લા તરફથી સારું પ્રદર્શન કરી ગુજરાતની ટીમને છેક ટોપ ઉપર લઈ જવા માટે તેઓનું પ્રદર્શન કામમાં લાગે તેવી હું આશા રાખું છું. તેઓને શુભેચ્છા પાઠવું છું અને સૌ ખેડા જિલ્લા વતી તેઓને શુભેચ્છા પાઠવું છું.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.